ગંગા સમગ્રના પ્રદેશ આગેવાનોની હાજરીમાં તાપી કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વરિષ્ઠ પ્રચારક અને ગંગા સમગ્રના રાષ્ટ્રીય સંગઠન મંત્રી શ્રી રામાશીષજીના માર્ગદર્શનથી ગુજરાત પ્રાંતના અને રાષ્ટ્રીય સંયોજક શ્રી અરુણસિંહ રાજપૂતજી, ગુજરાત પ્રાંતના સંગઠન મંત્રી શ્રી પ્રકાશભાઈ યાદવ પાટીલજી અને ગુજરાત પ્રાંતના ગંગા સમગ્રના મહિલા પ્રમુખ નીતુબેન ખેમાણીના માર્ગદર્શનમાં આજરોજ તારીખ સાત દસ બે હજાર ચોવીસ સોમવારે તાપી જિલ્લા કલેક્ટરશ્રીને શ્રીમદ ભગવદ્ ગીતાનો શિક્ષણમાં ધોરણ છ, સાત, આઠમાં અભ્યાસક્રમમાં કાયમી સમાવેશ કરી ભણાવવામાં આવે તેવું સમર્થન પત્ર આરએસએસ પ્રકોષ્ઠ ગંગા સમગ્ર તાપી પ્રાંત દ્વારા આપવામાં આવ્યું છે. શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો, સિદ્ધાંતો અને વિચારો બાળકોના જીવનમાં ભણતર દ્વારા વિદ્યાર્થી જીવનથી જ સત્યનિષ્ઠા, કર્મનિષ્ઠા અને જ્ઞાનનિષ્ઠા નિર્માણ પામી વણાઈ જાય તો તેમના જીવન ઘડતર અને ભારતના ઘડતર માટે અવશ્ય મદદરૂપ સાબિત થશે. જીવન સંઘર્ષમાં દરેક સમસ્યાનું સમાધાન શ્રીમદ ભગવદ્ ગીતામાં સમાયેલું છે, જેને દુનિયા આખીએ પણ સ્વીકૃતિ આપી છે. ખરેખર ગીતા એ જીવન જીવવાની સંજીવની જડીબુટી સમાન છે. ગીતાના વિચારોથી આજના સ્પર્ધાત્મક યુગમાં નિષ્ફળતા આવે તો એ હતાશા કે નિરાશાને કોઈ સ્થાન રહેતું નથી. સાચા અર્થમાં માનવ સમાજના નૈતિક મૂલ્યો સંક્રાંત કરવા માટે શ્રીમદ ભગવદ્ ગીતાનો પ્રાથમિક શિક્ષણમાં અભ્યાસક્રમ રૂપે કાયમી સમાવેશ કરવામાં આવે તે આજની જરૂરિયાત પણ છે.
જી, તમારું નામ?
મારું નામ નિમિષાબેન આશીષ ભાવસાર છે અને ગંગા સમગ્ર પ્રકલ્પ દ્વારા તાપી જિલ્લા શિક્ષણ આયામ અધ્યક્ષની જવાબદારી છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વરિષ્ઠ પ્રચારક અને ગંગા સમગ્રના રાષ્ટ્રીય સંગઠન મંત્રી શ્રી રામાશીષજીના માર્ગદર્શન હેઠળ અને રાષ્ટ્રીય સંયોજક શ્રી અરુણસિંહ રાજપૂતજી, સંગઠન મંત્રી, ગુજરાત પ્રાંત સંગઠન મંત્રી શ્રી પ્રકાશભાઈ યાદવ તથા ગુજરાત પ્રાંતના ગંગા સમગ્રના મહિલા પ્રમુખ નીતુબેન ખેમાણીના માર્ગદર્શન હેઠળ આજરોજ તારીખ સાત દસ ચોવીસને સોમવારે તાપી જિલ્લાના શિક્ષણમાં ધોરણ છ, સાત, આઠમાં અભ્યાસક્રમના કાયમી માટે ભણાવવામાં આવે તેવું સમર્થન પત્ર આપવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે ગીતા એ સ્વયં શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી ઉત્પન્ન થયેલ અમૃતવાણી છે, જેનું રસપાન આજના સમાજમાં બાળકો માટે ખૂબ જ અનિવાર્ય છે. શિક્ષણની અંદર બાળકોમાં જ હતાશા અને નિરાશાને ધ્યાનમાં રાખી અને તેમને સંઘર્ષમાં શક્તિ અને સાહસની વૃત્તિ કેળવાય એ હેતુથી આ શિક્ષણમાં એનો ઉમેરો કરવામાં આવે છે. બાળકોમાં સત્યનિષ્ઠા, કર્મનિષ્ઠા અને જ્ઞાનનિષ્ઠાનો સમન્વય થાય એ હેતુથી આજરોજ તાપી જિલ્લા ગંગા સમગ્ર દ્વારા આવેદન સમર્થન પત્રક શ્રી કલેક્ટર સાહેબને આપવામાં આવ્યું છે. વંદે માતરમ.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.